ખેડૂત મિત્રો નમસ્કાર. ઉમરખડી ગામ, નેત્રંગ નજીક, વાડીથી ઉમરપાડા રસ્તા ઉપર આપણી સાથે બે ખેડૂત મિત્રો છે. પુષ્પા ભાતનું વાવેતર કરેલું છે, નેત્રંગથી બિયારણ લાવેલા છે, ગાંધી એગ્રો સેન્ટર નેત્રંગ. આ ભાઈએ પંદર કિલો બિયારણ બનાવેલું છે. ભાઈ, શું નામ છે તમારું?
અરુણભાઈ.
અરુણભાઈ. અને એમની બાજુમાં વિજયભાઈ, એમણે ત્રણ કિલો બિયારણ બનાવેલું છે પુષ્પા ડાંગર. ધરુવાળિયું લગભગ રેડી જેવા રેડી થઈ જવા આવ્યું છે. આપણે એમને પૂછીએ એમનું અંકુરણ, જર્મિનેશન કેવું છે. વિજયભાઈ, કેવું લાગ્યું એમનું જર્મિનેશન?
સારું છે.
બધું ઉગી ગયું ને?
હા, બધું.
સો ટકા અંકુરણ છે એવું આપણે કહી શકીએ. તો બસ હવે પાકવાની રાહ જોઈએ આપણે. નેવુંથી સો દિવસની આ વેરાયટી છે, તો તમને અમે આગળનો રિપોર્ટ આપીશું. તો ગાંધી એગ્રો સેન્ટર નેત્રંગથી એમણે ખરીદી કરેલી છે પુષ્પા ભાતની. તો સૌ ખેડૂત મિત્રોને અપીલ કે આ બિયારણ જેવું રેડી આપણે ભાત રેડી થઈ જશે તો આપણે સૌને બોલાવીને આટલે મિટિંગ કરવાના છે, તો ત્યારે આપણે ભાવભીનું આપણે આમંત્રણ બધાને આપીશું. તો જરૂર જોજો પુષ્પા ભાત, જિંદગીમાં બનાવવા જેવું હાઇબ્રિડ ડાંગર એટલે પુષ્પા ડાંગર. KENA SEEDS, ધરુવાડિયાથી પાક સુધી ખેડૂતો સાથે.